જોઈ રહ્યા છો, આજે પ્રધાનમંત્રી જ્યારે બનાસકાંઠાના ડિસા ખાતે આગમન થવા જઈ રહ્યું છે, મહિલાઓમાં અલગ પ્રકારની ખુશી જોવા મળી રહી છે, કારણ કે આજે ડિસા ખાતે લોકસભાની ચૂંટણી લઈને નરેન્દ્ર મોદી અહીંયા પહોંચી રહ્યા છે. કેટલી ખુશી છે? આપનું નામ શું છે?
હું નૈનાબેન સોલંકી, નગરપાલિકા સદસ્ય, એપીએમસી ડિરેક્ટર. આજની જે આ સભા છે એમાં મહિલાઓની ઉત્સાહ અલગ છે. મોદી સાહેબે જે તેત્રીસ ટકા અનામત આપી છે એ અનામતની ખુશીનો માહોલ છે આજે. અને આજે મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે અબકી બાર ચારસો પાર અને અબકી બાર ચારસો પાર કમ્પ્લેટ જ છે, એનો માહોલ વિજય વિશ્વ સભા સભા છે આના ઉપર દેખાઈ રહ્યો છે. અને આજે આપણે ભવ્ય વિજય રેખાબેન ચૌધરીનો અને મોદી સાહેબને અહીંયા રેખાબેન રૂપી કમળ મૂકવાનો આ માહોલ આપણને દર્શાવી રહ્યો છે. અને અબકી બાર ચારસો પાર કમ્પ્લેટ, અબકી બાર ચારસો પાર.
બે મહિલાઓ વચ્ચે ટક્કર છે, સામે ગેનીબેન ઠાકોર છે, બહુ મજબૂત ઉમેદવાર છે. હાલમાં એક બાજુ ઉનાળાની ગરમી અને બીજી બાજુ લોકસભાની ચૂંટણીની ગરમી, બે ગરમીઓ વચ્ચે તમે શું મહેસૂસ કરી રહ્યા છો? કે કેટલી ઠંડક મહેસૂસ કરી રહ્યા છો?
અમે ઠંડક જ મોદી સાહેબના કાર્યોની ઠંડક મહેસૂસ કરી રહ્યા છે. મોદી સાહેબે જે લોકો માટે કામ કરેલા છે અમે એ લઈને નીકળ્યા છીએ અને એની ટક્કર છે. અને લોકોને અમે નહીં બોલ્યા, પબ્લિક નહીં બોલતી, મોદી સાહેબના કામ બોલે છે. મોદી સાહેબના કામમાં રેખાબેનનો જ વિજય છે અને લોકોના હરેક વ્યવહારના માનવી સુધી મોદી સાહેબના કાર્ય પહોંચેલા છે. એને લઈને વિજય તો ભવ્યમાં ભવ્ય વિજય રેખાબેન ચૌધરીનો થવાનો છે અને મોદી સાહેબના કામ બોલે છે અને મોદી સાહેબના કામ આજની આ જે સભા છે એ દર્શાઈ રહી છે. જ્યાં એ લાખોની જનમેદની ઉમટી પડી છે એ પોતાના મનથી મોદી સાહેબનો આવવાનો ઉત્સાહ છે એક જાતનો અહીંયા આગળ.
બેન, શું નામ છે?
પૂનમબેન ભાટી.
પૂનમબેન, શું કહેશો આજના માહોલને લઈને?
આજની જે મોદી સાહેબની સભા છે એમાં પબ્લિક એટલી બધી ખુશ છે કે મોદી સાહેબની ખૂબ સભા સફળ રહે અને અમને ખૂબ આનંદ છે કે મોદી સાહેબની સભામાં અમે આવ્યા છીએ. અને મોદી સાહેબના વિકાસ તો જે તમે પબ્લિક જાણે જ છે કે શું શું વિકાસ કર્યા.
આ જોઈ રહ્યા છો, મોદી સાહેબને લઈને અનોખો માહોલ જોવા મળી રહ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા પહોંચી રહ્યા છે અને આજનો જે દિવસ છે એ ગુજરાત સ્થાપના દિવસને લઈને પણ જોઈ રહ્યા છો, વિક્ટરી ફોર વિક્ટરી બતાવી રહ્યા છે. એ પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. પાછળ જોઈ રહ્યા છો, સ્લોગન હું છું મોદીનો પરિવારના એ સ્લોગન લાગી રહ્યા છે. અહીંયા અલગ અલગ મહિલાઓ સાથે આપણે વાત કરશું નરેન્દ્ર મોદીને લઈને, આજના વિશેષ કાર્યક્રમને લઈને અહીંયા જ્યારે પ્રધાનમંત્રી આવી રહ્યા છે, શું કહેશો?
અમારા યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે બહેનોની ખૂબ ચિંતા કરી છે અને અહીંયા બનાસકાંઠામાં.
બહેનોનું સન્માન કર્યું છે, ટિકિટ આપી રેખાબેનને. એટલે હર હંમેશ અમે મોદી સાહેબના હાથ મજબૂત કરવાના પ્રયત્નો કરશું. ભારત માતા કી જય.
બેન, શું કહેશો, આજે પ્રધાનમંત્રી અહીંયા આવી રહ્યા છે, ગુજરાતનો સ્થાપના દિવસ છે, એક બાજુ લોકસભાની ચૂંટણી છે, ચૂંટણીમાં બરાબરનો રંગ જામ્યો છે, આ જંગમાં તમને કેટલો વિશ્વાસ છે?
અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે રેખાબેન ચારસો પાર આવશે, રેખાબેન પૂરેપૂરા આવશે.
જોઈ રહ્યા છો અહીંયા અલગ અલગ પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. તમામ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે હાલમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, જેને લઈને લોકોમાં અનેરી ખુશી જોવા મળી રહી છે. અહીંયા આવતા તમામ લોકોના ચહેરા ઉપર એક અનોખી ખુશી જોવા મળી રહી છે. તમામ લોકો આજના દિવસે અલગ પ્રકારનો ઉત્સાહ જોવા મળી છે. જે પ્રકારના દ્રશ્યો સર્જાયા છે અહીંયા લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાની ધરતી ઉપર જ્યારે પ્રધાનમંત્રી આવી રહ્યા છે ત્યારે લોકોમાં કંઈક અનેરો આનંદ અને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે બહુ મહત્વની વાત છે કે આજે ચૂંટણી જંગને લઈને પ્રધાનમંત્રી જ્યારે અહીંયા પહોંચી રહ્યા છે ત્યારે બંને મહિલાઓ વચ્ચે જે ટક્કર જામી છે તેને લઈને આવનારો સમય બતાવશે કે કોણ બનાસકાંઠાનું કિંગ બને છે.